એ કાલ તો ખીચડી ઊંઘાડી છે મને નથી આલી.
અલ્યા શીખી હતી એટલે તને નથી આલી.
અને તમે મને ગોપાલના વાટકા નતા આલ્યા પાછા.
એ તો માર ભાઈએ મને એકલો ખાવાનું કીધું જ માર ભાઈએ મને એકલો ખાવાનું કીધું તેમ તો આયે પણ મને કાલ રાગ નતો હાલતો.
હા, એકલા એકલા ખાઈ ગયા ઈવન કોકી.
એમ ના ચાલે યાર,
અલે તો નથી ભાઈ,
આમાં
પણ ભાઈ
એક જ પડી હતી એટલે
આ તો
અમાર ખાઈ બધું એવું
બંધ એમ ના ચાલે
આ તો
ના હોય.
યાર.
આ તો જીમમાં જવા માંડે એટલે
જો વેસી વેસી વેસી
હા, ડાયટિંગ પર
બોલાવતા નહીં બા.
વેસી ખાવું પડે બધું.
છીએ, હેડો તમે.
હા કરો વેસી વેસી ડાયટિંગ ઉપર છે, ડાયટિંગ ઉપર સારું લાગે.
ના પણ હવે મુએ ના આલું.
તમે યાર નાની નાની વાતમાં ઝઘડો યાર.
પણ યાર એમ નહીં યાર, આ
આટલા બેસજો પેલા બેસીને વાત કરો છો, બે હોય તમે.
આયરા લઈ પડી, આયરા નાની નાની વાતમાં આયરા લઈ પડી.
તો પણ યાર ના આલો તો યાર ભાઈ બની ભાઈ કેવું જ પડે
હાલવી પડે શીશડી યાર તમારે.
પણ થોડી આવડી જ ખીચડી હતી, આટલી કટોરીમાં ખાતો હતો એમાં તો બાકી હતી તાણી.
તમે યાર શીશડી યાર ઝઘડા કરો, આખા ગામમાં આપણે ભાઈબંધની વાતો થઈ યાર. હું તો ના
તો પછી નહીં થતી યાર બધા વાતો કરીને.
તે અમે ચો ઝઘડીએ કો.
તો પછી તમારે કોમ હોય ને તો તમે કાલ અડધી રાતે મને ફોન કરી દેવાનો.
સાચું તો મારે રાયડામાં પાણી વાળવાનું કાલ.
હા તો હું આવી જાઉં, બે રાખ લાવી દેજો, બે ત્રણ રાખજે.
રાખ તો હું ખબર એનું ટેન્શન ના લે.
અને પેલી ફાટેલી દૂધની શાક.
બસ રાગમાં જતા રહ્યા તમે.
ના એ તો એ તો નહીં પાવ, એ તો હું આખા દૂધની મેલીને પાય.
હારું હારું તાને આપણે મળીએ તાન પછી.
હેડો આપણો અમાય
મારે વાઘલી માંડવાની યાર મારે. તમે હેડો કે યાર મને
મારા પેલા રોજડા વાયર તોડી નાખે એ તો વધ્યા ગયા આ ખેતરમાં.
ચોકણ એ ને
લેડો તો મુઈ નીકળું તઈ. હા,
હોવ
ચો હેડે તમે?
નીકળીએ આમ.
તમે લે વાઘલી વાઘલી મને મોડાવશો કે યાર?
હેડો હેડો આમ.
ના ના વાઘલી મોડાવજો તમે મને
અલ્યા મારું બધું ભૂંડાઈ લાગે. જા દે જા દે જા દે જા દે જા દે.
અલ્યા એડા ચિયો ચોરી ગયો છે ને, પકડવો પડશે. મારા એડા ચિયો લઈ જાય કોઈ. અલ્યા એ પેલો ચિયો મારા એડા ફરી રહ્યો.
આ મારો હારો જા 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 જા.
એ એ કોણ છે લે તું? એ કોણ છે લે તું?
હું તો ખેતર મારે કોણ હતે
ખેતર તો મારું છે.
તું કોણ હે?
કોણ છે કોણ છે? હેડ ને કર્યા વગર હેડ તું બાર હેડ જે એકદમ.
એટલે મારું બેટું આવડું છોકરો.
આ તું બાર હેડ ને સો. અલ્યા હેડ ને તું.
એટલે પણ તારે શું હ?
અરે હેડ ને સોન મળતું ઓય ઓય ખેતરમાં ચમ બેઠા? હમ
મારું ખેતર ભૂંડ કાઢવા હતો તારી હું
ઓય નેચો તાક તને વાત કર.
ઓ બાપા રે. એટલે આવી ધોલ તો મારા બાપો નતા મારતા. તું એ કોણ? એટલે ખેતર મારું હતું યાર. હું
અલ્યા એ તારું તો આ શેઠો તો શેઠો શેઠો.
એટલે આ હો ને મારું બેટું પણ ભૂલ થઈ ગઈ.
એ ભૂલ થઈ ગઈ કોઈ નહીં, હું તો મારા આદમીને બોલાવું.
તું આવડો હોય હું આદમી બોલાવતો છે, તારા પેલા હું બોલાવી દઉં.
હલો અલ્યા ઓય એક આઈ ગયું હો ખેતરમાં આપડા, એને કાઢવાનું છે. હવે આવો જલ્દી.
એટલે તારી બને ફોન નહીં લાગતો. ભરે જો બે મિનિટ ભરે છે, શાંતિ રાખજે.
બે મિનિટ નહીં ત્રણ મિનિટ ક્યાં તો ઉભા રહે, જલ્દી બોલાય.
અરે જયપાલસિંહ, એટલે અહીંયા ઓય આવો ને, આ એક ટેણિયું યાર ધમકાવે યાર.
અલ્યા ટેણી ટેણી નહીં કરવાનું.
શાંતિ રાખ ને યાર. આવો આપણે ખેતરમાં, હું નતો કહેતો ઈ અહીંયા હવે આવી જજો. હા પણ તમે આવી હોય કણ આવી તો પટાઈ દેજો. મારે ઘેર ભેંસો દોવાની એટલે હું જતો રહું.
અલે આયો આયો. કાળુભાઈ કહેતા ન્યાનું છોકરું છે. આ તો જઈને ન્યાના છોકરા ને એવું ધોલાવ ને શેડા કાંઈ કાઢાઈ નાખો.
આમ તૈયાર થઈને જવા દે, ધોકો બોકો લઈને જવા દે.
હોય આવી જ છે હાલ. હું મારે ભેંસો દોવાની એટલે હું જઈને આવું.
આવજે પાછો.
આ આવી જ છીએ, અવાજ ના કરો ને, ફોડામાં ફોન છોડે પાછો.
તારો ફોન ફૂટી જાય.
આ તો એવા તું ને હમણાં જો આ તો રોલા પાડી નાખું. કાલો કાળો ભાઈ આગળ તો આ તો પાડી જ દઉં. કેટલે જ્યાં લ્યા? હા, કોઈ પાડે જ નહીં લે. નહીં પાડ્યો. એટલે પેલું ઊભું ટેણિયું આ તો તોડી નાખું જો ખાલી. આવડું ટેણિયું શું કરતું હશે લે?
પેલો કહેતો આવત છે એક
આ તો તોડી નાખવો છે આજ તો. તો ભૂકા કાઢું. અલ્યા એ હાલ તો નહીં લે. આ તો મોણા મારા બેટા વધારે લાગે. મારું હારું તોડશી ખરા. કોઈક આઈડિયા કરવા દે. અલ્યા ચોકણ આવે લે મો. અલ્યા આ બધું હે, આ બધું
એ વાટોળો લાગે આ તો.
અલ્યા હરતન બંધ કુવે દાવ લે.
ચો જાવું છે? હેડ હું મેલવા આવું. હેડ, રોંગ નંબર લાગી ગયો.
રોંગ નંબર લાગ્યો, નંબર આવી ગયો.
ઓય ઉપર.
હે આવી સી આવા ના આવા.
આ ના શું હેડ્યા હોય તને.
ખોટો વાદળો મરી ગયો.
અલ્યા પેલો હમણાં વણ ગોમનો માર ગાદામ તૂટી ગયો છું.
અલા પકંદર સારા પકંદર પકંદર.
સલામ સલામ.
લે આ છોકરા બીવા હો તમે.
લે ચો બીવરા સલામ કરી.
સરદાર છો, અમારે કરવી પડે સલામ તો.
સરદાર છે.
હા, સરદાર ને સલામ કર.
ભલા સરદાર ભલે રે, હેડો પેલા ને પેલી બાજુ ગયો હો.
ચોય
એને આજ પકડવાનો છે, એને આજ માર્યા વગર નહીં રહ્યા. હેડો હેડો.
હેલો હા પાડી દિયા તો
એટલે આવડા ચકલા પકેન્દર સિંહ કેટલા ને હેરાન કરે.
જોગી લે.
સોનમાં હેડી જાય ને.
મારે એ ભૂતાલાલ થઈને ભૂતાલાલ થોડી આમ ટીપીને ભરી દે. એટલે આ એટલે કાળુભાઈ, એટલે કાળુભાઈ કેમ છોકરા રોડા?
અલ્યા તારી તમે બેઠા.
કેમ લે છોકરા રોડા રોડા આવો લે?
અલ્યા હાલ આમાં ભેંસે દોઈને હેડે આવ્યો, ભેંસે દોવા જતો હોય.
એવું છે?
ઓહો.
આ તને ભૂતાલાલ થઈ બેહી રહ્યો એમનો તા ચિંતા હું કરું તાન? ભૂતાલાલ લઈને આવ્યો તો સારું હતું યાર. શું તમે?
અલ્યા ભૂલી ગયો, પણ હું ભેંસે દોઈને બરાબર મને ખાવાની તડપ લાગી હવે.
હા, એટલે તમે શું યાર લાવ્યો તો થોડી સારું. અલ્યા આ કોણ આવે લ્યા? આ તો પેલા પેલો ચેમ નાહી ગયો લે?
ઓય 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 ઓય, એ તમે કોણ છો લે?
તું કોણ? તું કોણ છે? પેલો કોણ છે? પેલો પેલો જાય.
અલ્યા મારો ભાઈ છે, મારો ભાઈ.
તારો ભાઈ મારો લે.
ભલે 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 લે ભલે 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 ભલે.
ભલા ભલા ભલા
અલ્યા એ અલ્યા ચમચા પર જ્યાં
શું થયું? શું થયું માથુરભાઈ?
અલ્યા આ જો
શું થયું?
આ કોણ છે?
આ ચી આવી ગયો?
મારો ભાઈ છે, મારો ભાઈ.
ને આઠસો
ઓ બાપા રે, ઓ બાપા રે, અરે સોડા મનુભાઈ.
તઈ માર ખાઈ યાર.
અલ્યા
શું થયું સાહેબ? શું થયું?
લે આ તો વાંધો
આ મારે અલ્યા તમે આમ ચમ મારો તમે?
તું તો લે.
હે
એટલે આટલે નહીં વાંધળો.
આ વાંધો નહીં લે.
આ
તો કોણ છે?
અલ્યા
ભાડે છે જો.
આ છેતરી ગયો.
આ નાના છોકરાને તમે હું મારો તાકાત હોય તો હોય હોય મારી બતાવો, ખબર પડે તમને.
આ
હું ધારો
બારો બારો
પકેન્દર ના ઓળખી પણ
તમે જાત ને. અલ્યા આ ફૂંકે ઉડાડે ફૂંકે.
બારો આખો હું મારું. અલ્યા હું મારું આખો.
અગર અગર ઠોકર ઠોકર ઠોકર.
વાત કરો થોડો થોડો,
અલ્યા ભાજી જો ધોકો તો
કોઈ ના થાય, કશું ના થાય,
ભાઈ ગયો.
મારો મારો.
કશું થતું હોય છે,
મારે હું વન છોડો.
અગર અગર પીપળું છોડું.
કશું ના થાય, થોડો થોડો કશું કશું ના થાય, કશું થતું હોય વાત કરો,
અલ્યા પીપળું બટકાઈ ગયું લે.
મને આ એક છોડવા દે.
કશું
હા હા લે.
આ પૈ
ના થાય, કશું ના થાય, કશું વાત કરો. ઘેર જઈને છોકરા હવે મારજો, છોકરા તો હેડો આઈ જાવ મારવા.
એટલે મને વાત જ નહીં. મને તો આ
અલ્યા કોઈ ના થાય, તમે ઘેર જઈને છોકરા રમાડજો.
કશું થતું નહીં લે. મને એક છોડવા દે.
અલ્યા એક બે સોડ દે, ઓય સોય ઓય તાકાત ઓય સોય, કશું ના થાય બુડા, હું
ઓય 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 છોડ.
અલ્યા મન છોડવા દે.
કશું ના થાય,
અલ્યા મારું બધું
કોઈ ના થાય.
અરે તમે બધા છોડો, મને છોડો.
એટલે બહુ તાકાત વાળો હાથો પણ.
પલા હાથીની બોડી હે, પલા હાથીની, તમને ખબર હારી પલા હાથીની બોડી.
આ મને ઓય છોડવા દે, ઓય છોડવા દે, હું છોડો.
ના ના હવે કોઈ સોળવું નહીં, છોકરા ફોન.
પ્લાસ્ટિક પ્લાસ્ટિક ની
ગોળીઓ દેવો.
અલ્યા ગોળીઓ
ના ના આ છોડો.
એટલે આમણે મારું ફાઇન મશીન છોડ્યું.
અલ્યા હમણાં તારું ઘણી મશીન હમણાં પડ્યું નહીં, આમ જાજુ
એટલે આમણે
ત્રણ ત્રણ ગોળીઓ આવે છે.
થાનું ઘેર જઈને છોકરા રમણ.
એટલે આ જો ત્રણ ત્રણ ગોળીઓ.
આટલા ધોકા મેલે, આટલા ગળદા મેલે તો કોઈ થયું નહીં. હું તમે મને ઘેર મશીન ખોટી.
એટલે પકેન્દર તમે જ કોક બોલો.
અલ્યા પકેન્દર કયો ખરા.
હવે
અલ્યા આ તો લોખંડી માણસ લાગે
અલ્યા એ તો હું હમણાં ફૂંક ભેળો ઉડાડ્યો
અલ્યા
યાર.
હમણાં.
અલે હવે હું શું
સરદાર પોચો પડે
આ હોય એનું કઈ હેડતું જ નહીં રહેવા અમે હું.
બોલું?
લે.
હવે હું બોલું? ઇજ્જત ના કોકરે કઈ નાખ્યા.
હડો હડો લે ઘેર આ સરદાર ચોક માર કાધા મરી જતા આવશે.
હવે ચાલ હતી ઇજ્જત તમારી.
હડો હડો લે હડો આ સરદાર.
આ ખોટા આપણા સરદાર
હેડો હેડો.
હેડો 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 હેડો.
હડો.
ઘેર જઈને હું જાય છોકરા રમાડજો પાછા, હવે રાખજો. તમે હું બે જણા માર ખો યાર. તમે બે હું આમ મરેલા ઘોડે બે જણા થઈને મારા બેટા ઘેર તો સોના ઘેર તો મારા કશું કરી.
કેટલા જણા હતા પણ હેડો ઘેર હેડો.
હા તો જતા રહીએ જોડો.
અમે જતા.
અલ્યા આ તો હાથ ચુકલા હેડી ગયા મારા બેટા ઘેર. ઈયન વાદન વાદન ભગાઈ ગયો ક્યાં.
આ બા એવું સોર્યું છે ને. ઓ બા સોમુભાઈ. ઓ બા.